હે ગાઈસ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. તો સવાર સવારમાં આપણે શાકભાજી લાવ્યા છે, કારણ કે દાળ ભાત ને ખીચડી ખાઈ ખાઈને થાકી ગયા છે. એટલે આજે આપણે ગિલોડાનું સબ્જી એટલે કે રોટલી શાક બનાવશું ગાઈસ. તો ચલો બનાવી દઈએ, એની પહેલાં ધોઈ કાઢીએ. ચલો આવું ગિલોડા સમારી દઉં, પછી મળું તમને. તો ગાઈસ ફાઇનલી આપણે આ ગિલોડા આપણે સમારી દીધા છે. ડુંગળી, ટામેટા, ધાણા, લીલા મરચાં અને આ બાજુ રહી તતડે છે. ઉભા તમને બતાવું, આ જુઓ. તો ચલો બનાવી દઈએ શાક, બનાવી દઈએ, એના પછી રોટલી બનાવી દઈએ. શાક રોટલી ખાઈને પછી ગાઈસ વાળ કપાવવાની ઈચ્છા છે, વાળ મોટા થઈ ગયા છે. તો ચલો ખાવા બનાવી દો, પછી મળું તમને. ફાઇનલી દોઢ વાગે આપણે ખાવાનું બનાવી દીધું છે, રોટલી ને શાક. આ રોટલી ને શાક ગિલોડાનું શાક છે ગાઈસ, તમે જોઈ શકો છો. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ બપોર પડી ગઈ છે, બે વાગી ગયા છે, તો એક બે કલાક આરામ કરી લઈએ. આરામ કરીને પછી જઈએ વાળ કાપવાની દુકાને, વાળ બાળ કપાઈ લઈએ, પછી નાવા ધોવાનું કરીએ. તો ફાઇનલી ગાઈસ સાંજ પડી ગઈ છે અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ભૂખ લાગી છે, તો નાસ્તો બાસ્તો કરી લઈએ. નાસ્તો તો કંઈ ખરા ખાવા બનાવ્યું જ છે, ગિલોડાનું શાક ને રોટલી. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ ગિલોડાનું શાક અને રોટલી તો ખાઈ લઈએ અને છાશ પણ છે. અને મારા ફોનમાં તમે જોઈ શકો છો લીલી લીલી કઈ હવે તો ગુલાબી લીટી થઈ ગઈ છે. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં અને હવે આપણે વાળ વધી ગયા છે તો વાળ કપાવવા જઈએ છે દુકાને. તો ચલો વાળ કપાઈ દઉં, પછી મળું તમને આગળ. અને સારું છે ગાઈસ, લગભગ અઠવાડિયાથી વરસાદ બંધ છે એટલે વાતાવરણ કંઈક આવું છે. તો ગાઈસ આપણે આવી ગયા હતા સફારી ચોકડી વાળ કપાવવા માટે અહીંયા. તો ચલો વાળ કપાઈ લઈએ, પછી મળીએ. તો ફાઇનલી ગાઈસ આપણે વાળ કપાવીને આવી ગયા છીએ. હવે નાવા ધોવાનું કરીએ અને આવીએ હવે સ્કૂલ. અલા રહેવા દે હોના મારસ. અને આવીએ હવે સ્કૂલ જશે થોડી વારમાં જયમીન. તો ચલો નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ તમને હવે. તો ગાઈસ ઘરે આવી ગયો છું, તો ચલો નહીં ભાઈ કાઢું, નહીં ધોઈને મળું તમને. તો ગાઈસ ફાઇનલી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને આપણે ગયા હતા હાલોલ એક ફ્રેન્ડનો ફોન લેવા માટે. તો આ ફોન લીધો છે આપણે રિયલમીનો c sixty three અને આ રહ્યો એ ફોન. તો અપડેટ વાગે છે ગાઈસ, ચલો અપડેટ મારી દઈએ ફોનને. ચલો અપડેટ થઈ ગયું છે. અને આ આપણો વન પ્લસનો ફોન. અને ગાઈસ લીલી લીટી અને જોડે જોડે લીલી લીટી અને ગુલાબી લીટી, બે લીટી આવી ગઈ છે ગાઈસ વન પ્લસના ફોનમાં. આ જુઓ ગાઈસ, આ ફોન કેવો આવે છે realme c sixty three, જણાવજો મને કમેન્ટમાં.